હાય ગાઈસ, જય સ્વામિનારાયણ. સૌથી પહેલાં તો બધાને વેરી વેરી ગુડ મોર્નિંગ. તો અત્યારે વાગ્યા છે સાડા છ અને આ મારી મમ્મી. જય સ્વામિનારાયણ મમ્મી.
જય Swaminarayan, good morning.
Good morning. આજે શું છે નાસ્તામાં?
આજે નાસ્તામાં જો થેપલા છે, શાક, દહીં ખાવું એને દહીં.
હા. હા. હમ. હાય કર્મ.
હાય.
જય સ્વામિનારાયણ.
જય Swaminarayan.
Good morning.
Good morning.
તે નાસ્તો કરી લીધો?
હા, કરી લીધો.
તો અત્યારે કેમ એમ બેઠો છું? તાર તૈયાર થઈને જવા નથી સ્કૂલે?
હજી વાર છે.
વાર છે હજી એમને. સારું, તો હવે અમે નાસ્તો કરીને સ્કૂલે જાવી. આજ તો મારે લેટ થઈ ગયું છે થોડુંક. અહીંયા મસ્ત મજાના થેપલા ને તૈયાર છે. આ થેપલા, આ દહીં અને આ મોરે મમ્મી કોના માટે પેક કરે છે?
કર્મના માટે. તો હેલો ગાઈસ, નાસ્તો કરવા દહીં ને થેપલા.
અને કર્મ, હવે તો તારે સ્કૂલે જવાનું નથી, તો હવે તો નીંદર ઉડાડ.
ઉડી ગઈ.
એને તો સવાર સવારમાં એટલી નીંદર આવતી હોય ને, આપણે કેટલી વાર બોલાવીને તો હામુય ન જુએ.
ચાર નાખ્યા? ચાર કે એટલા બધા નહીં હે.
સારું, તો હવે નાસ્તો કરીને અમે જઈએ સ્કૂલે અને આવીને પાછા રોજની જેમ મળીએ.
હાય ગાઈઝ, અત્યારે વાગી ગયા છે સાડા બાર અને હું સ્કૂલેથી આવી ગયો છું ને હવે રસોડા તરફ જઈએ ને જોઈએ જમવાનું ક્યાં સુધી પહોંચ્યું છે. તો જોઈએ આપણે ખાવામાં તો આજે આ રોટલી છે, આ સલાડ છે, આ ચોળી બટેકાનું શાક છે, પાપડ, ભાત, દાળ એ બધું રેડી છે. ને મમ્મી, અત્યારે તું શું કરશો?
હું દાળમાં લીંબુ નાખું છું.
તો જો મારે દાળમાં લીંબુ નાખવા માટે લીંબુનો રસ કાઢે છે. તો હવે તમને ડાયરેક્ટ અમે મળી જમીને જ મળીએ. બાય.
હાય ગાઈસ, તો અત્યારે વાગ્યા છે પાંચ અને હું ટ્યુશનથી આવી ગઈ છું. બસ હવે હોમવર્ક ને એવું બધું કરશું અને બે દિવસ જ માથાકૂટ છે, પછી બે દિવસ તો મસ્ત મજા કરવા જવાની છે અમારે. મેં પહેલાં પણ બ્લોગમાં કીધેલું હતું કે અમારે મતલબ પ્રવાસ થવાનો છે સાપુતારા સાઈડ. તો બે દિવસનો પ્રવાસ છે, શનિ રવિ. શનિવારે સ્કૂલેથી બા અમે અગિયાર વાગે છૂટીએ અને એક વાગે જવાનું છે ને રવિવારે બસ સાડા બાર એક વાગે આવી જશું. એડવેન્ચર કેમ્પ ને એવું બધું છે, મતલબ મજા આવે એવું છે અને અમે બધા ફ્રેન્ડ્સ હારે હશું એટલે બધા એક્સ્ટ્રા મજા આવશે. તો બસ હવે હોમવર્ક ને એવું બધું કરીએ અને પછી પછી પાછા તો બસ હવે હોમવર્ક ને એવું બધું કરીએ અને પછી પાછા મળીએ મારા મમ્મી જ્યારે કિચનમાં જાય ત્યારે. માસી પાછો ડ્રેસ પહેરો છો?
માસી તો શાક કર્યું, કોબી કોબીન શાક કર્યું,
શું કરો છો? કોબીનું શાક અને અરે રોટલા કે ભાખરી?
રોટલો બનાવવાનો છે.
એવું છે એમને? ક્યાં ગયો વરણી?
વણી ટ્યુશન ગયો છે, દક્ષ ઉઠી ગયા છે.
દક્ષુ? હમ હાલો, આપણે હાકર બાપા આવી.
હમ હાલો.
તો અત્યારે હું મારા બાજુમાં એક બા રહે છે, બહુ મોટી ઉંમરના છે, પણ મતલબ ઘરનું બધું કામ જાતે કરે ને એનું ઘર તો એટલું ચોખ્ખું હોય ને.
હમ
તમારે કેટલી ઉંમર થઈ?
એ હિત હા હિત કેટલા એસી વર્ષ એસી વર્ષ થયા, ભૂલાઈ જાય છે મને.
એંશી વર્ષ થયા. અને તમે લોટ બાંધો છો?
હા, લોટ બાંધું છું. ભગવાનને માળા કરીને, દીવાબત્તીઓ કરીને, ભગવાનને બધું ધરાવીને પછી આ લોટ બાંધવા, લોટ બાંધીને પછી ભાઈ આવી છે એટલે ખાઈ લેવું.
હા, મારા બાનું ઘર એટલું ચોખ્ખું હોય ને કે આમ આમ રજાઈ ન દેખાતી હોય, અને ઘરમાં પગ મૂકવીને તો આપણા પગની છાપ પડે એટલું ઘર તો એ ચોખ્ખું રાખે, આટલી ઉંમરના છે ને તોય. તો બા અત્યારે એક સરસ મજાનું કાનાનું નાનું એવું ગીત ગાઈ દ્યો.
નંદ બાવાનો બેટડો કાનુડો મારું નામ જો, નંદ બાવાનો બેટડો કાનુડો મારું નામ જો, કાળંદરીને કાંઠે વાલો ધેનું સરવા જાય જો, કાળંદરી કાંઠે વાલો ધેનું સરવા જાય જો, ગયું મેલ્યું વનમાં વાલે વાસરું બાંધા ઘેર જો, ગોવર્ધન તોડીને વાલો હેઠા બેઠા સાય જો, ગાયું મેલ્યું વનમાં વાલે વાસરું બાંધા ઘેર જો, ગોવર્ધન તોડીને વાલો હેઠા બેઠા સાય જો, મૈયારી મઈ વેસવાને જાય જો, યાડો ઉભો કાનુડો એજો દાણ દેત્યું જાવજો, નંદ બાવાનો બેટડો કાનુડો મારું નામ જો, દાણ લીધા તો નંદ બાવાની આણ જો, ભકુ ભણની બેટડી રાધાજી મારું નામ જો, દાણ લેવાની તેવડ હોય તો યાજે ગોકુળ ગામ જો, કહી દે તારી માવડીને સિયો એનો ભાર જો, લઈ લો તારી કાંબળીને ખેસું તારા કાન જો, કહી દે તારી માવડીને સિયો એનો ભાર જો, લઈ લો તારી મોરલીને ખેસું તારા ગાલ જો, રાધા કૃષ્ણની વડ ચડજે કોઈ ગાય રે, ગાયને ગવરાવે એનો વજો વરમાં વાસ જો. બસ ને આખરી લીધી.
બસ આટલું જ ગાવાનું હતું, કેટલું સરસ મજાનું ગીત ગાયું બાએ.
હાય ગાઈઝ, અત્યારે વાગી ગયા છે આઠ અને જમવાનું જોઈએ કે રસોડા તરફ જઈએ ને જોઈએ કે જમવાનું ક્યાં સુધી પહોંચ્યું છે.
હાય દીદી, છો?
હું જો ભીંડાની શીંગું બનાવવાની છે અત્યારે. ભીંડાની શીંગું, કઢી, ખીચડી અને બાજરાના રોટલા.
મમ્મી, તું શું કરશો?
હું જો કાંદા બટેકા સુધારું છું, વઘારેલી ખીચડી બનાવવાની છે તો એના બધું એના માટે સુધારું છું.
હમ આજે મેન્યુમાં તો કઢી ખીચડી, બાજરાનો રોટલો અને ભરેલ ભીંડી છે.
હાય કર્મ, તારે હોમવર્ક થઈ ગયું બધું?
હાય. હા. હા.
સારું. અને મમ્મી, તું શું કરશો? અમારા મમ્મીને કાલા પાડવા બહુ જોઈએ કર્મને. તું હું ખીચડી વઘારશું?
હું ખીચડી વઘારું છું ને બાજુમાં કઢી મૂકી છે.
હમ આ મસ્ત મજાની કઢી.
I am eating potatoes.
સારું, તો હવે જમીને તો હું બહાર જવાની છું. મારા એક દીદી છે, એમની સાથે એને ચોલી બુક કરાવવા જવાનું છે, તો એની હારે જવાનું. તો બસ તું મારો હેટનો નહીં થા. સારું, તો હવે જમીને ફ્રી થઈએ પછી મારા ફ્રેન્ડ છે એક, એમની સાથે મારે જવાનું છે બહાર. મતલબ એના માસીની છોકરીના મેરેજ છે, તો એને ચોલી બુક કરાવવા જવાના છે. તો મને કે સાંજે તું ફ્રી હો તો મારી સાથે આવજે ને એમ. મેં કીધું સારું, આવીશ. તો બસ સાંજે એની સાથે જવાની છું અને આવીને પાછી મળીશ, કેમ કે મારું હોમવર્ક ને એવું બધું થઈ ગયું છે, અત્યારે હું ફ્રી જ હતી એટલે. હા, અને અમે લાલો મૂવી જવાનો પ્લાન કરતા હતા, પણ જોયું ને તો ટિકિટ જ ન મળી. મતલબ થિયેટર માટે અહીંયા સીતાનગર છે ત્યાં જોયું તો ત્યાં એકદમ ફૂલ હતું અને એક શો સાડા દસનો હતો, તો એમાં તો જવાય નહીં, કેમ કે સવારે પાછી મારે સ્કૂલ હોય. અને દીપકમલમાં છે એક, તો ત્યાં પણ જોયું તો ત્યાંય નહોતી મળે એમ ટિકિટ. તો કીધું હવે સારું, હવે કાલે જાશું એમ ને. એટલે પછી અમે ચોલી જોવા જવાનો પ્લાન બનાવી દીધો. અને એ મને બે ત્રણ દિવસથી કહેતા હતા કે મારી સાથે આવ આવ એમ, તો મારે મેળ નહોતો આવતો. પહેલા દિવસે વાલી મિટિંગ હતી, પછી કાલે કાલે શું હતું, કાલે કેમ નહોતી ગઈ? હા, કાલે એ ચોલીવાળા માસી જ ઘરે નહોતા. અને હવે આજે એ પણ ઘરે હશે ને અમે પણ, તો આજે અમે બંને જાશું. સારું, તો હવે જમીને નવરા થઈએ, પછી અમે જઈએ આવીએ અને પછી સૂઈ જઈએ, કેમ કે કાલે પાછું સવારે સ્કૂલે જવાનું છે, એટલે વહેલા સૂઈ જઈશું તો જ વહેલા ઊભા થશું ને. હાય ગાઈસ, તો અત્યારે વાગ્યા છે સાડા દસ અને હું અને મારી ફ્રેન્ડ બંને ગયા હતા બહાર, તો આવી ગયા છીએ. અને આ એક ચિત્ર કર્મએ દોર્યું છે અને હવે આ મારે દોરવાનું છે, મતલબ આ કમ્પ્લીટ કરું પછી સૂઈ જશું, હે ને કર્મ?
હા.
હાય ગાઈસ,
તારું આ ચિત્ર મતલબ કેટલા દિવસે કમ્પ્લીટ થયું હતું ને આ દોર્યું તે તો દોર્યું જ નથી.
મેં દર પાંચ દિવસે કમ્પ્લીટ થયું તું. પાંચ દિવસ દોર્યું, આમ આમ લીટમ એટલું ધ્યાનથી પાંચ દિવસ કર્યા, તઈ તઈ આટલું સારું દોરાણું.
વધારે વધારે ફેંકાઈ ગયું.
ના હાચુકલા પાંચ દિવસ થયા.
Hi mummy.
હાય,
હાય રિંકલ, શું કરશો મમ્મી તું?
હું સિરિયલ જોઉં અનુપમા.
અનુપમા? મારી મમ્મી અનુપમા જોવે છે, અનુપમા. અને રિંકલ તું?
હું પણ એ જ જોઉં છું, અનુપમા.
સારું, તો હવે કર્મનું ચિત્ર કમ્પ્લીટ કરીએ અને પછી સુઈ જઈએ.
સુઈ જઈએ તો બાય, ટાટા, ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ.
હો ગયા આપકા?
હા, હો ગયા.
ચલો નીકળો.
નહીં નીકળના હમકો,
પચાસ રૂપિયા કાટ ઓવર એક્ટિંગ કા.
નહીં કાટના.
નહીં, કેટલા કાટવાના હોય?
દેડસો નહીં, દેડસો તો આપવાના હોય.
દેડસો દેડસો.
પચાસ રૂપિયા કાપીને હોલાય યો ગાઈઝ.
સારું, તો હવે એનું ચિત્ર કમ્પ્લીટ કરીએ અને પછી સુઈ જઈએ. કાલે સવારે પાછા સ્કૂલે જવાનું છે તો વહેલા ઉઠશું અને બસ જાશું સ્કૂલે અને આવીને પાછા મળશું રોજની જેમ.
હાય ગાઈઝ, અત્યારે મારી દીદી મારું ચિત્ર દોરે છે, તો આપણે જોઈએ કે ચિત્ર કેવું દોરાણું છે. હાય દીદી,
હાય ગાઈસ.
આવું ચિત્ર દોર્યું છે ને એ પણ જો બટર પેપરનો યુઝ કરીને દોર્યું છે. દીદી, તો તું શું કહેવા માંગે છે એના માટે?
એના માટે કઈ શબ્દ નથી, કારણ કે બટર પેપરનો યુઝ કરવી ને તો બધી ડિઝાઇન એક સરખી પડે અને નો યુઝ કરવી ને તો સરખી ન પડે. બાકી બટર પેપરના યુઝ વગર હું ચિત્ર તો જોરદાર દોરું ભાઈ. તો અત્યારે હું અને કર્મ અહીંયા આઈસ્ક્રીમ ખાઈએ છીએ.
આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ પાર્ટી હાલે છે ગાઈસ.
મતલબ મારા ઘરે હું નહોતી ત્યારે ગેસ્ટ આવ્યા હતા અને હું નહોતી તો મારા મમ્મીએ મારા માટે રાખ્યું હતું આઈસ્ક્રીમ એટલું. તો બસ હવે ખાઈને પછી સૂઈ જઈશ. આવા ઠંડીનું આઈસ્ક્રીમ ખાવાનું. કાલે સવારે જામી જવાની છું અને અત્યારે પાછો ઠંડો ઠંડો પવન લઈને આવી મસ્ત બહાર. અને હવે બસ વિડીયો એડિટ કરીને પછી સૂઈ જઈશ, હેને કર્મ?
હમ
પછી કાલે સવારે મળીએ પાછા નવા વ્લોગ સાથે. તો સારું, જય Swaminarayan, Tata.
good night, tata.